દિલ્હીમાં કથિત દારૂ પોલિસી કૌભાંડનો જે મામલો સામે આવ્યો હતો, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તેના કારણે જ હવે આમ આદમી પાર્ટીમાં રોષ જોવા મળી રહ્યો છે, ઠેર ઠેર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને આને જ લઈને આજે સમગ્ર દેશભરમાં આમ આદમી પાર્ટી દ્વારા એક દિવસીય પ્રતિક ઉપવાસના કાર્યક્રમો આપવામાં આવ્યા હતા, જેમાં ગુજરાતભરમાં આ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પ્રતિક ઉપવાસ રાખવામાં આવ્યા હતા. ત્યારે સુરેન્દ્રનગરના વેલાળા ગામમાં પણ ખેડૂતો હવે અરવિંદ કેજરીવાલના સમર્થનમાં આવ્યા છે અને તેમણે પણ આજે તેમણે પણ અનશન અન્નદાતા નામનો કાર્યક્રમ કરીને આગામી સમયમાં લોકશાહીને બચાવવા માટેની વાત કરી છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના જે ખેડૂત નેતા છે rajukarpada, તેમના દ્વારા પણ સરકાર પર પ્રહારો કરવામાં આવ્યા છે અને સાથે તેમણે કહ્યું છે કે આગામી સમયમાં લોકશાહીને બચાવવા માટે હજારો ખેડૂતો રસ્તા ઉપર ઉતરવાના છે. શું કહી રહ્યા છે rajukarpada, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જેવી રીતે દિલ્હીમાં કથિત લીકર પોલિસી કૌભાંડ મામલે પહેલા દિલ્હીના નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાની ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ તાજેતરમાં જ જેમને જામીન મળ્યા છે એવા રાજ્યસભાના સાંસદ સંજય સિંહની ધરપકડ કરવામાં આવી હતી અને હવે આમ આદમી પાર્ટીના દિલ્હીના મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની પણ ધરપકડ કરવામાં આવતાની સાથે આમ આદમી પાર્ટીમાં દોડધામ મચી ગઈ છે અને આ પ્રકારે જે ઈડી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને આમ આદમી પાર્ટીનો આરોપ છે કે આગામી સમયમાં અરવિંદ કેજરીવાલ લોકસભાની ચૂંટણીમાં પ્રચાર ના કરી શકે તે માટે રાજકીય કિન્નાખોરી રાખીને ભારતીય જનતા પાર્ટીના ઇશારે ઈડી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને આને જ લઈને કાર્યવાહીના વિરુદ્ધમાં ઠેર ઠેર આમ આદમી પાર્ટી દ્વારા આજે પ્રતિક ઉપવાસ આંદોલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આમાં સુરેન્દ્રનગરના વેલાળા ગામ ખાતે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આમ આદમી પાર્ટીના જે ખેડૂત નેતા છે rajukarpada, તેમના દ્વારા આ બાબતે મહત્વપૂર્ણ પ્રતિક્રિયા પણ આપી હતી. તેમણે કહ્યું છે કે દિલ્હીમાં વિપક્ષને ખતમ કરવાનું અને લોકશાહીની હત્યા કરવાનું જે કાવતરું ચાલી રહ્યું છે, તેમજ જે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે, તેના કારણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને તમામ લોકો લોકશાહીને બચાવવા માટે આગામી સમયમાં રસ્તા ઉપર ઉતરવાના છે. rajukarpada પહેલા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
દિલ્હીની અંદર વિપક્ષને ખતમ કરી લોકશાહીની હત્યા કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા, ત્યારે ખોટા કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને ફસાવવામાં આવ્યા છે અને જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે આજે સાત તારીખે દેશની અંદર ઉપવાસ આંદોલનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે, પ્રતિક ઉપવાસનો, જેના સમર્થનમાં એટલે કે કેજરીવાલજીના સમર્થનમાં આજે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના વેલાળા ગામે મોટી સંખ્યામાં ખેડૂતોએ એક કાર્યક્રમ નક્કી કરેલો કેજરીવાલજીના સમર્થનમાં કે અન્નદાતા અનશન એક દિવસના પ્રતિક ઉપવાસ કરવા માટે ચાલુ સિઝનમાં પણ ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થઈ કેજરીવાલજીને સમર્થન જાહેર કર્યું છે. આવતા દિવસોમાં જો સડક પર ઉતરવાનું થશે તો પણ ગુજરાતમાં હજારો ખેડૂતો સડક પર ઉતરશે અને લોકતંત્ર બચાવવા માટેની આખરી લડાઈ ખેડૂતો લડશે.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા rajukarpada. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે દેશમાં લોકશાહી ખતમ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને અરવિંદ કેજરીવાલને ખોટા કેસ કરીને જેલમાં નાખવામાં આવ્યા છે. સાથે જ આને લઈને તેમણે કહ્યું છે, આ જે અનશન કાર્યક્રમ છે તેમાં મોટી સંખ્યામાં વેલાડા ગામમાં ખેડૂતો છે તે જોડાયા હતા અને જો જરૂર પડશે તો આગામી સમયમાં દેશમાં લોકશાહી બચાવવા માટે ખેડૂતો રસ્તા ઉપર ઉતરશે, વિરોધ નોંધાવશે, તે પ્રકારની ચીમકી પણ હવે rajukarpada દ્વારા આપવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.